એ માં, તમે અશોક ભુવાનું નોમોના લેણું રાખ્યું હોય માં. આણ માં, આણ માં, આણ માં, માં તમે કનુ બકુરની પેઢીએ આગમો નોમો લીધો હોય માં, આગમો નોમો લીધો હોય માં, આગમો નોમો લીધો હોય માં, આગમો નોમો લીધો હોય માં. અમારી વેરા તો એવી હતી કમલેશભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, કમલેશભાઈ માં પિયાકો ફેરવીને દાડા કાઢતા હતા માં, દાડા કાઢતા હતા માં, દાડા કાઢતા હતા માં. ધર્મજ ચોકડીના તારાપુર ચોકડી કરતા હતા માં, તારાપુર ચોકડી કરતા હતા માં. માં પણ સપનું નતું વિચાર્યું કે આવું રાજ રજવાડું અમને મળશે માં, રજવાડું અમને મળશે માં, રાજ રજવાડું અમને મળશે. માં તે ઝીરો માંથી હીરો બનાવ્યો એ તો મારી કનુ બકુરની મહોણી તારો કોમ હોય માં, અને મારી મહોણી ધૂણવા આવતી હોય, મારી મહોણી ધૂણવા આવતી હોય અને મારે ગાવું હોય તારે, અને મારે ગાવું હોય તારે. જગત ફરી ફરી થાકી ગયો. લોકોનો મેળો કોણો. લોકોની ગુલોરી કરી રહ્યો છું, લોકોની લોરી કરી રહ્યો છું. પપ્પુ પરમાર તેદારો કહેવાય છે, પરમાર તેદારો કહેવાય છે. આવી માતાઓ મળી હોય તો વેરાવાળી હોય માં, તેદારો પટેલ, સાથી આલજે મહોણી હારી ગયો.
મારી મોહણી જાજી ભૂલે છે ને ભાઈ. બરોબર રાજુ, બરાબર. ઢોલા ભુવાના બાપ દાદાની મોહણી ધૂણતી છે ભાઈ. ઘડીક વાર કન્યાના તરાનું નાકું મેં મોહણી હુનું મેલ્યું છે લે ભાઈ. બરાબર. શમશાનના ખૂણાનું નાકું મેં મોહણી હુનું મેલ્યું છે લે ભાઈ. બરાબર. ગામ નવાલા ગામમાં સમરો હું ધૂણવા આવી છું લે ભાઈ.
મામા, મામા.
શું બોલું? બરાબર રાજુ, આ ફૂલ પડદાએ નોંધ્યું છે લે ભાઈ. બરાબર. આમનો પડદાનો ફૂલ પોસા પોસા આલી છે ને ભાઈ, એમની માતાએ ખબે ખબે લીધું છે લે ભાઈ. શું બોલું રાજુ? દીવો મળ્યો છે પેઢીઓ ગતિ રાજુ, અરે જોડ મળી તું અને અઘોરી મળ્યો તો કંઈક સાચો રસ્તો બતાવે છે ને દીવા લાયા લે છે લે ભાઈ. પણ આ પડદાન કંઈક માતા મળી છે ને આ દીવો મળ્યો છે તો પડદાન એવું કહેજો કે સાચવી રાખજો લે ભાઈ, રાખજો લે ભાઈ.
અને મારી તરાવારી મહોણી ધૂણતી હોય ને મારે ગાવું હોય, અને ખાસ મારા ઠાકોર સમાજની ફરમાઈશ હોય ને મારે ગાવું હોય, અને મારા ભાઈઓની ફરમાઈશ હોય ને ગાવું હોય તારે, ફરમાઈશ હોય ને ગાવું હોય તારે. એ ભુવા પણ કરવા જતા ભુવા મારા, ભુવા પણ કરવા જતા ભુવા મારા. એ હાથમાં.